હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જોઈશું સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણનો ક્વેશ્ચન ટુ. પહેલાં ક્વેશ્ચનમાં તમને મધ્યસ્થ શોધવાનું કીધું, તો આમાં તમે એક્સ અને વાયની કિંમત શોધવાની છે. મધ્યસ્થ ઓલરેડી તમને આપેલો છે. આ દાખલો કેવો છે? ઉદાહરણ આઠ જેવું. એમાં પણ એવું હતું ને, તો આમાં એ રીતની બસ એ ટ્રીક અપ્લાય કરવાની છે. તો અહીંયા તમને વર્ગ અંતરાલ આપ્યો છે જીરોથી દસ, દસથી વીસ એ રીતનો, અને આવૃત્તિ આપી છે. આવૃત્તિ પરથી સંચય આવૃત્તિ કઈ રીતે શોધવી તમને કીધું હતું. આમાં ફરી એકવાર જોઈ લઈએ. પાંચ તો મૂક્યા. હવે પાંચમાં કેટલા ઉમેરવાના? એક્સ. તો ફાઇવ વત્તા એક્સ. પાંચમાં વીસ એટલે પચીસ વત્તા એક્સ. પચીસમાં પંદર એટલે ચાલીસ વત્તા એક્સ. હજી એમાં વાય પ્લસ કરવાની, ચાલીસ વત્તા એક્સ વત્તા વાય. એમાં પાંચ ઉમેરો તો પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય. આ તમને મળી ગયું. હવે અહીંયા તમને આપ્યું છે આનું કુલ કેટલું થાય, તો મધ્યસ્થ તમને આપ્યો છે એન બરાબર કુલ સાઠ થશે. અહીંયા તમને એન બરાબર કુલ સાઠ મળે છે. તો તમને અહીંયા ઓલરેડી આપ્યો છે કુલ સાઠ. તો સૌપ્રથમ શું કરવાનું કે પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય, તો પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય is equal to સાઠ આ તમને રકમમાં આપેલું હશે. તો પિસ્તાલીસ કેવા છે? પ્લસ, પેલી સાઈડ જાય તો માઇનસ. તો એક્સ વત્તા વાય is equal to સાઠ માઇનસ પિસ્તાલીસ. એક્સ વત્તા વાય is equal to આપણે મળ્યા પંદર. આ આપણું સમીકરણ એક બનશે, રાઈટ? હવે હવે મેં તમને કીધું હતું કે અહીંયા કોઈ એક સંખ્યાની મધ્યસ્થ ધારવાનું. તો સૌપ્રથમ આપણે પહેલાં મધ્યસ્થનું સૂત્ર લખી દઈએ. મધ્યસ્થ M is equal to L plus L by two minus C F ભાગ્યા એફ ગુણ્યા એચ. તો સૌપ્રથમ આપણે એલ શોધવો છે, એના માટે આપણે સૌપ્રથમ શું શોધવું પડશે? તો મધ્યસ્થ માટે સંચય આવૃત્તિ અને એફ. તો આપણે મધ્યસ્થ તરીકે આપણે લઈએ વીસ, રાઈટ? તો આ આપણું શું થશે? એફ. એની ક્રોસમાં જોઈએ આપણું થશે સીએફ અને એની સામેની સીમા છે આપણું થશે એલ. તો આપણને એલ બરાબર કેટલા મળ્યા? વીસ. એફ બરાબર પણ વીસ. એન્ડ જે સીએફ છે આપણી સંચય આવૃત્તિ સીએફ is equal to મળ્યા ફાઇવ પ્લસ એક્સ.
ત્યારબાદ એન બાય ટુ, એન આ શું હતું આપણું એન, રાઈટ? તો એન is equal to સાઠ હોય તો N by two is equal to સાઠ ભાગ્યા બે is equal to ત્રીસ, એટલે એન બાય ટુ આપણને ત્રીસ મળી ગયા. તે જ રીતે આપણે શોધવાનું છે એચ. તો એચ કેટલો ડિફરન્સ છે? એચ એટલે આ બંને વચ્ચેનો ડિફરન્સ, તો દસ દસનો છે, તો એચ આપણને દસ. બસ હવે આ જ કિંમતો બધી આ સમીકરણમાં મૂકી દેવાની. તો એમ આપણને એટલે મધ્યસ્થ આપણને આપ્યો, કેટલો આપ્યો છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ is equal to L કેટલા? વીસ વત્તા એન બાય ટુ ત્રીસ માઇનસ સીએફ ફાઈવ વત્તા એક્સ ભાગ્યા એફ કેટલા આપ્યા છે? વીસ ગુણ્યા એચ આપણને આપ્યા છે દસ, તો દસ દુ વીસ, અને આ પ્લસ છે પેલી સાઈડ આવે તો માઇનસ, તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ is equal to ત્રીસ માઇનસ પાંચ વત્તા એક્સ ભાગ્યા બે. આ રીતનું તમને મળશે. તો હવે શું કરવાનું? ત્રીસમાંથી જે ત્રીસ આપ્યા છે એમાંથી પચીસ માઇનસ એક્સ એટલે કે ફાઇવ છે એ આપણે કાઢી દઈશું. તો આમ આમાં પહેલાં અઠ્યાવીસ પોઈન્ટ પાંચમાંથી વીસ કાઢો એટલે અહીંયા મળશે આઠ પોઈન્ટ પાંચ. ત્યારબાદ આનું સિમ્પ્લિફિકેશન તમે આપશો એટલે તમને મળશે પચીસ minus x by two, right? એટલે આમાં કંઈ નીકળ્યો દસ, સોરી, અને ડાયરેક્ટ ડિવાઈડ તમે ઉડાડી શકો છો, નીચે વધ્યા બે પાંચ. હવે અહીંયા આપણને મળ્યા પચીસ માઇનસ એક્સ. તો આ કેવા છે? ભાગાકારમાં, પેલી સાઈડ જાય તો ગુણાકારમાં, તો એટ પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરો તો પાંચ દુ દસ, આઠ દુ શૂન્ય એક સત્તર, સત્તર પોઈન્ટ જીરો આપણે કેટલા મળશે? સત્તર is equal to પચીસ માઇનસ એક્સ. તો પચીસ કેવા છે? પ્લસ, પેલી સાઈડ જાય તો માઇનસ, તો સત્તર માઇનસ પચીસ is equal to S x. આ પણ માઇનસ છે, આનો પણ જવાબ શેમાં આવશે? માઇનસમાં. તો કેટલો આવશે? પચીસમાંથી સત્તર બાદ કરો તો આઠ, માઇનસ આઠ is equal to minus x, minus minus જતા રહે, રાઈટ? તો એક્સ બરાબર મળશે આપણને આઠ. તો બસ કંઈ નહીં, હવે આ જે એક્સની કિંમત મળી ત્યાર પછી સમીકરણ વન હતું એમાં મૂકી દઈએ. તો એક્સની જગ્યાએ કેટલા છે? આઠ વત્તા વાય is equal to પંદર. તો વાય is equal to પંદર માઇનસ એટ, તો વાય is equal to કેટલા મળશે? સાત. તો બસ આપણને અહીંયા વાયની કિંમત મળી ગઈ, અહીંયા એક્સની કિંમત મળી ગઈ. તો આ જ રીતે તમે ઇઝીલી સિમ્પ્લિફિકેશન કરી શકો છો. તો આ વિડીયો તમારા બીજા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો, જેથી એ લોકોને પણ હેલ્પ મળી રહે. અને કોઈ ડોક્યુમેન્ટ્સ કે આઈએમપી જોતા તો તમે ટેલિગ્રામ લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, ચેકઆઉટ કરી લેજો અને તમારા બીજા ફ્રેન્ડ સાથે શેર કરી લેજો. અને તમે જોઈએ તો તમે ત્યાં કોમેન્ટ પણ કરી શકો છો.